ઓ મારી મેલડી, મારી મોર, તું છે રે જીવનની દોર.
ડોશી, ઓ ડોશી, હું કહું, જો આપણો બાપો તો મરી ગયા, આમાં આપણે 2-3 વર્ષે 5 વર્ષે ઘેર જઈએ છીએ, બરાબર? અમારે પેલો મોટો છે ને, આ મોટો છે ને, આ મોટો એટલો ખોટો છે, ત્યાં પણ ઘરમાં રહેવા દે છે કે નહીં રહેવા દે?
રવા દે, કેમ નહીં રવા દે?
અને નહીં રહેવા દે તો શું કરે?
એ તો રવાનું.
હા, રહેવા નહીં નારાયણ તો આપણે એને ઝઘડો કરીએ બે જણો, ઘરમાં કાઢી મેલું. આપણા બાપનો હક નહીં મારો. હાલે હેડ જીએ ઘેર, ના હું રહેવા દે. હું કહું,
મારો તો છોકરો હુઈ ગયો બચારો, તારનો રો રો કરતો તો. તાર નેનો એટલો રો રો કરે, આ તાપનો શું કરવાનું? મારો પાણી વાળાનો ટાઈમ થઈ ગયો કે 10-10 વાગ્યા. આ મારો ડોહીએ દેખાતી નહીં, કરતી હશે. એ ડોહી, મારો દેવ બોલતી નહીં. એ ડોહી,
હા.
એ પાવરો લેતા આવજે.
હા, લે.
સારું કરજો, આ છોકરા જોજે પાવી.
હા.
અને ખાવાનું બનાવી.
તમે કે બનાવો?
શીરો બીરો કોઈ?
આ બધા તો શીરો હતો હે.
હા, તો એમ કરજે, દાળ ભાત બનાવજે, મને તો દાળ ભાત બહુ ભાવી.
આ તો દાળ ઢોકળી બનાવી.
હા, છોકરાને એખોડજે, જોજે.
એ હારું જો.
સારું.
એ હા.
આ ડોહી ઓછી નહીં મારતો.
જોવાની ભાઈ તો ઊંઘી ગયો હવે.
હા.
હવે હું કરું, ખાવાનું બનાવી દઉં તાન?
હવ.
હા, તો થોડી વાર આપો, હું ખાવાનું બનાવી દઉં ફટાફટ. હો, તાર બાપા પાછા પાણી વાળવા જે. હા, તે પછી આવશે તો પાછા કરું. શું કીધું? ભાઈ રોવાના. સારું યાર.
ચો જો દીકુબા, ઓ ભાઈ મારા, ચો જા?
હા.
ચો જા ભાઈ મારા?
એ ભાઈ તો પાણી વાળા છે, આવો.
ઓહો, પોણી વાળા જો.
હા.
ચે બાજ જ્યાં હે અમારા ભાઈ તે?
એ ખેતરમાં હોય.
હા, હાર બે હો, બે જણ વાતો કરો.
પાછળ વાડ. એ આ બે હો ભાઈ.
ઓળખો છો ઓને?
તમ ના ઓળખીએ?
હા, હારું.
ઓળખીએ.
તે ભાઈ પોણી વાળા હું આવી શકો?
કપા વાયા.
કપા વાયા હે?
હા.
તે હું કહું, ભાઈ કેટલી વાગ્યા હશી?
હા. ભાઈ તો ભાત લઈને જવાનું હજી તો અમારે.
ભાત લઈને જવાનું હે?
ઓહો, લે પાણી પીવો.
પણ હું ભાઈને બોલાવા જાઉં તો વાંધો?
તે જતા હતા ને તમે.
હા, અમે તો કેટલા વર્ષે આવ્યો હોય કણ તમારા ઘેર.
ખાસા વર્ષે બાપા મરી ગયા હતા.
હા, એ મરી ગયા, ડોહો મરી ગયા તા ને અમે આવ્યા છીએ બે જણો, બરાબર?
એટલો વર થયો. હા.
ત્યાં કે ના તો જીયા તો આપણે અમે તો રવાયા છીએ, એવું કરશો કયો?
હા, તો રહ્યો કે તેમ.
રવા દેશો તમે?
હા.
પણ લડાઈ ઝઘડા ના કરતો.
ના, એ તો તમારા ભાઈને કહેશું.
ભાઈને તો આમાં તો દેરાણી જેઠાણી ઝઘડો થાય તો હું કરું? તો હું કામ પાણી પાણી પીવું. ભાઈ ચે બાજુ છેતર ભાઈનું?
આ બાજુ.
આ પેલું આપણે પેલા ઓબા નેચે છે.
હા બાબા.
હા હા, અમે જોયું તું જઈને આવું તો કઈ બે જણ વાતો કરો.
એ એ દાળ તો થઈ ગઈ, હવે વઘારવાની છે. હા, કંકુમાં ત્યાં જ લુગડા બુગડા ધોવાનું. કંકુમાં, આપણો ચોકડી લુગડો પડ્યો હતો, ધોઈ નાખો ને તમારા ભાઈનો.
હવ. થાકીને આવ્યો, ચાલો લુગડો ધોઉં.
પણ એટલો ધોઈ નાખો તો હું દાળ વઘાર નાખું, ભાત થઈ ગયા આમાં.
આ મુવાનું લુગડો હળગાઈ દે.
પણ ખાવાનું થઈ જાય પેલા આશીપા હમણાં બોલશી.
હું તો થાકીને આવી, પગ દુખો, આરામ કરું પછી ધોઉં.
તો મારા પર કોણ કરશે પછી એ બધું કામ મારે એકલી ને કરવાનું.
પેલા રોધી દે, ખાઈ લઈએ પછી ધોઈએ.
તે તમે હેરો કે લુગડો ધોવા માંડો, હું દાળ વઘારીને આવું એટલે.
ના, હું તો નહીં ધોતી, હું તો ઊંઘું, ઊંઘવા દો.
હા, તમે ઊંઘા તા, હું દાળ વઘારી નાખું પછી લુગડો ધોઈ તા.
ખાઈને ધોઈએ.
એ હા હા, સારું કરજો. આ તો આવ્યો ને તો ન બેન બે થાક્યો થાક્યો કરી કશું કામ જ કરતો નહીં, મારા માથે પડે છે. સારું કરજો, એક તો ડોહો લોહી પી જશે આવી ખાવા.
હે, પાણી તો જતું રહ્યું. દીકુભા, એ દીકુભા, પાણી જતું રહ્યું.
અરે હું થયું તખલા, હું થયું? અરે તખલા માં તો લોચા મારા બોર વાળા હું કર્યું? ડુંગું ચોપ્યું કોઈ એના બોર ને.
તમારે તો અધૂરું રહ્યું હવે.
તું આ સાઈડ આવ તો કંટાળ્યો કે આ બોર વાળા એવું કરી, માર તો અધૂરું ને અધૂરું પાર્યું રહ્યું. આ બે ચડીઓ તખા અધૂરું રાખ્યું મારે. આ બોર વાળો સારું કરજો તખા.
અધૂરું રહી ગયું. કાલે તો હું નહીં આવું પાછું હો.
એ તખલા ના હોય આબુ પર બુડા, આવું ના કરાય.
કાલ તો મારો બહાર જવાનું છે, કાલ મેં નહીં આવે.
એટલે 200 ના 300 લઈ લેજે.
200 તો આ હેડો 300 રૂપિયા આલજો.
તાણ બુડા બાર તું પમદાર જજે નું વાંધો.
તે બહાર હું પમદાર જાય પણ 300 આલજો, હું કાલ આવી જઈએ.
હા તો એવું કરીએ બુડા, મારે કોને મજૂરને બોલાવું કે ભાઈ કોક એમ બોલાવું તો કે પેલા તખલા કે લઈ જતો તને કાયમ તખા લઈ જાઓ એમ કે મારા લોચા મારે.
હા હેડો, કાલ આવી જઈએ. હા, પછી આવે નહીં,
હા એટલે જ ને ભાઈ, એ ના હોય મારા ડોહાનું ઉંમરમાં કોમ નહીં થતું.
ના થાય તો મારો પાછું કોમ નવો ઘેર જઈએ.
હા એટલે નબ અમે ઘેર સાઈડ ઓટો મારીએ. હા નબ ને એનો ભાઈ હે ને એનો બાજુ સારું કરજો, કંટાળી જો હું એનો.
એ પાછા હા રીમડાવા જતા રહેશે નહીં કોઈ.
હા હરીમ રહ તાણ એને બોલા કીધા વગર જ વેકી મારવો જફા જ નહીં. હા તારા કંટાળી ગયા આપણે કે આવું થયું.
એટલે દીકુભા, કોઈક મહેમાન આવતું હોય એવું લાગે તમારો તો. એ જુઓ,
અલે આ તો મારો ભાઈ હે.
તમારો ભાઈ છે.
ભાઈ મજા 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 ભાઈ.
તમને તો મોટા ભાઈ ની યાદ ઘણા દારા આવી, હું મજા આમ.
ભાઈ શું કરું, હું મારે હારી રહેતો તો બરોબર, પણ એ કણે મારે થોડા ડખા પડે તો કહું ના તો લા આપણે ડુહાનું ઘર છે તે કણ રહેવા જાઉં હું.
હા હું એ મારીને તો નહીં કાઢ્યા ને તમને.
હા હું તો મરી જઈ ઠાઠરિયામાં, પણ મારા હારો છે ને એ રે હોમ પડ્યો છે તે આપણે તો મારું ઘર છે જ નહીં રહીએ.
સદ ને તમારું જ હું તો ના પાડું.
હા તે તું મોટો ભાઈ છે, જ્યાંના ભાઈ તું નારા વાદે મને.
અરે આપણે જ રહેવાનું કે ચિંતા કરી.
તે હું આ ઘેર પૂછ્યું તો કે જ્યાં છે પાણી વાળવા. તે હું તો આ કારણે સારું આટલા વર્ષે રસ્તો પૂર્યો તો ઓમ જો તો એથી પા ભાઈને બતાવ્યું એક જણને કે ઓમ જો તો હા તારી જતે બધું હોકતો હોકતો તો મળી જતે સારું થી મારતો.
મારે પોણી અધૂરું અધૂરું રહ્યું, બે પાડ્યો અધૂરો એવું કરવાનું.
હા તો ભાઈ હું કહું મને રવા દેજો ને ડોશીને મને બેવાને.
હા હાલી નભો ઘેર જઈને વાત કરીએ. અમે તડકામાં ઉંમર થઈને એવું કરે મારતો
આ તે આપણે બે હરખા છીએ એટલે હેડો તાર.
આ જો હું ઘેરે હવે આરામથી તો રોધ્યું ને બધું કામ કરી નાખ્યું. આ રહી જો કચરો વાળી નાખું. આમાં પેલા આવતા હે પાછા ખાવાનું બાવાનું સારું કરજો. ભાઈ આવી ગયો શશિકર, આખો દાડો ઊંઘ ઊંઘ જ કરો, કામ જ કરાવતો નહીં. ના થાકીને આવ્યો હોય તે હોય શું ખજવાર જ નહીં હોય એના તો. અહીં આવી ગયો શશિકર.
હું બંધ બંધ કરો.
હું ભણ ભણ કરાવ તે આ કામ કરાવતો નહીં.
હું બોલ બોલ કરી રહ્યો.
તાણ આ તને ઊંઘી જો તમે તો ના લુગડો ધોયા, મેં તો રોધ્યું, બધું કામ મેં કર્યું.
થાક લાગે તો આરામ ના કરવો પડે?
તે આરામ આખો દાડો હતો છે, અમે નહીં કામ કરતો.
તે મોટા થઈ ગયા ને જણાને દબાવો. હા,
તે અમે મોટો છીએ.
આ ઘર મારું હોય, તમારે એકલો નહીં.
અમારું એ છે ભાગ, અમારું નહીં.
તે મારું હોય જ રહેવાનું, આમ જવાનું નહીં.
તે અમારે રહેવાનું છે. આ
મને થોડા ઘણા પૈસા આલજો પાછા.
પૈસા તો કરીએ, તું કા ચિંતા કરી? તને પોણી વાળા કદી બાકી રાખ્યા? ખેતરનું કામ કરી ગમે તે જેટલું પણ
ના, બાકી તો નહીં રાખ્યા, પણ થોડા ઘણા આલ્યા હોય તો સારું.
તું કાલે અધૂરું રહી ગયો ને તે આવજે, એટલે કાલ ભેગા આલ દઈએ, બરોબર?
ઓહો,
500 રૂપિયા.
હા, તો કાલ બે ગાલજો.
હા એટલે જ ને.
ના તો આ ભાઈને જવા દો ને યાર, ખાલી ખોટું મારા ભાઈ મને જવા દો તો કાલ હું પૈસા હું આલે, ના હોય તો જવા દો ને. જા તું જા.
અરે પોણી વારવાનું હોય
હા તો કાલ આપણે પૈસા આલી દઈશું, હજે આવી જશે લઈ લેવા, તું હજે આવીને લઈ જઈ જા પૈસા.
એટલે કશો કાલ પોણી એ તો મારા ભાઈ નવી નવા આવ્યો, ઓળખતો નહીં ખાસ, એટલે વધારે બોલવાનું નહીં તમારે. ના હું સમજાવ્યો તો કાલ આપણે પોણી વાળી જજે
હા હા,
હા હા
અને પૈસા 500 રૂપિયા લે લઈ જજે, બરોબર?
હા,
આ 200 ને કાલ 300 ના કરાય ને 300 હા એટલે
ઓહો, હા, કાલે પાછા કોક નાસ્તો બાસ્તો લાવજો.
આજ નતો લાવ્યો ચોવાનું
લાયા તા ને કાલે લાવજો પાછા.
કેવરો લાવું કાલ કે ખમણ લાવું?
ખમણ લાવજો, ખમણ.
એમના એમ નહીં, પૈસા આવવાના અને ખમણ નાસ્તો બધું કરાવવાનું આપણે.
હા મારા કાયમનો મજૂર બચારો એવું હોય.
એવું ના હોય, પૈસા આલીને છૂટો.
હા તમે બંધો ને ખબર નહીં પડતી.
એમ કરો કાકા, એમ કરો તો તમે જ જાજો પાણી વાળા, કાલે હું નહીં આવું.
હા હા તું જા, હા તું જા, તો કાલ પૈસા લઈ જઈ જાજે જા.
એને એવું ના કરશો. તખા તું મૂકી દે તો ગોડો પાવરો મૂકી દે, હવે
આટલી ઉંમર ગોળા થઈ ગયા અમે.
હા હેડો.
મૂકી દે પાવરો રાખે. જો દમને ભાઈ તું એ ખબર નહીં પડતી તને.
આ તો મજૂરો તો આપણે ચઢે ને એટલા ચઢે, ખબર પડે હા તમારે?
આમ જો આપણે ચો હંપીને બેહાય છો બે જણનીઓ.
આ એ જ હું કહું છું ને તાને, આવો રાગ રાખવો પડે.
હવે આપણે બેહીએ નપતાન.
લડશી તો નહીં, મને ખબર છે નહીં લડી એ તાને.
હો આ જવાન આજ જણાઈ ગયો, શું કરવાનું મારતો?
આમાં 5 વર્ષે આવ્યો છે એટલે હાલ ગઈ ડુંગાઈ ચોપી ઉભા કરી દઈ. તમારે બે જણા તો તમારી કંટાળ્યો છું ભાઈ, આમ રાગ રાખો.
હમ્પિંગ કોમ ના કર, બે જણ હમ્પિંગ કરો કે ખબર નહીં પડતી તમને.
એ દારે બાપ
ચોંદી
તે હંપી રાત કરું, હું તો રોધતી હતી લુગડો જવા જ ના ઉઠ્યા ને.
મારે તો કંટાળી ગયો કયો.
અરે પણ તને ખબર નહીં પડતી ડોશી, આ ટેકો ના કરે મારા જેના ભાઈને. ચમ તારી પેલી એ થઈ ગયું છે, ચમ ટેકો નહીં કરાવતી? આ આટલા વર્ષે આવ્યો છે, આપણો આશરો કે આપણો ભાઈ રહેવાનું છે, થોડો ટેકો કરાય.
પણ થાકીને આવેલી, આરામ ના કરું?
તે મુએ ઠાજી આવ્યો તો ખેતરમાં જો મારા ભાઈને બોલાવવા માટે. તમારે બે જણના કજ્જે ના થાય, તમે અમારે બે બહેનો રાગ હમકો રવા નહીં દો, નકર તમારે બે વાણી હું તો તને તો કાઢી મેલે. મારા ભાઈને રાખવી તો રાખશી, પણ હું તો તને કાઢી મેલું.
હું કાં રાખું? હું એ કંટાળ્યો છું બધાથી. આ જોઈએ છેલ્લા વર્ષે આયા, 10 10 વર્ષે આયા તો આ એક બોમ બોલે ને એક ડોહી ઓમ બોલે ને એક ડોહી ઓમ બોલે, શું કરવાનું મારતો?
અમે હું તો એવું કહું ને કોણ તો મારે હારી રહેતો હતો ને તો એક કજ્જા લોરી ઈવાને નોમની મોકણો હોય વાકણ તો એ મોકણ ચાલુ થઈ જાય, તો મારે ચો જવાનું?
મારા આ ગઈ એવી જ છે. પેલા વામર હતો તો બધા કજિયા કરી નાખે, ત્યાં વગર આવી ગયું, કરવાનું?
તે હું જો નાઈ કંટાળ્યો છું એને, હું તો કોઈ જા હોય કર.
એ અમે નહીં બોલી, બોબડીઓ થઈ ગઈ, કંટાળીએ.
હું ના બોલે એ બોબડી, તું ઠેલો લાય તારો, નીકળી જવાય છે ઘેરથી, મારે રાખવી જ નહીં ને.
ના ના, ઉભા રહો. પેલા સોમાબા આગેવાન ફોન કરીએ, સમજાવશી. તે ડોહો કરો ને પાહો.
એ ચિયો આવ્યો શું હું પાછો?
તમે 10 વર્ષથી આપણે ઓળખતા નહીં કોઈને, હું બોલાવું તો આ તો ફોન કરું.
એ પાછો આગેવાન થઈ ગયો.
આગેવાન જોરદાર.
અલ્યા ચતુરભા આગેવાની કરતા હતા પેલા ભાઈ મારા, અમે આગેવાની નહીં બનાવી દઉં હું બહાર જોયું એટલે.
હું ફોન કરું તો હોભરો તો ખરા પેલા 2 મિનિટ.
પણ હું તો આને કાઢી મેલવી છે મારતો.
પછી કાઢીએ આપણે બેવાને કાઢી મેલીએ, પછી હોભરો ક્યાં માગી.
હા તે ફોન કરો.
હા, લગાવ દે મને.
એ સોમલાન હું જોઈ લઉં છું, સોમલો હ ટોપારો છે કે પાઘડી વાળો હ?
રિંગ તો વાગો. હા, રિંગ તો વાગો. હવે ડોહાએ તો ભજન મૂક્યું હો. હાલો
હલો.
લે સોમાબા, જય માતાજી.
આ દીકુબા, અજય માતાજી.
મારા કોમ ઘેર મારા ભાઈ આવ્યો ને એનો તે કોમ હતું, તમે આવો ને.
આવું.
ચા પાણી કરાવું, તમે ચિંતા ના કરો, તમે આવો.
ચા પાણી કરાવશો? અને એકલું
હા, તમે લેખો જલ્દી હો.
હું થયું?
અમારે થોડું બબાલ જેવું હોય એટલા માટે તમારું મન છે એ તો. ઓહો, અમે બે ભાઈ નહીં, આ બે ડોહીઓ ડોહીઓ બાગી, એવું કરવાનું. સારું સારું, હાર આવો. આવી 10 મિનિટમાં આ ભેગા જ છીએ.
એ 10 મિનિટ તો કે મારે એવું કેવું છે કે એ આવે તો બરોબર છે, ના આવે તો આપણે બે ભાઈઓની જોડી તૂટે નહીં, એના કારણે હું આ ડોશીનું તકલીફ પેલા તો.
હા, ના ઈવન આપા દો કો હતો તમે ડોહા.
પણ પેલો ઠેલો તૈયાર જીમની મત છે, ખાલી લુગડો નહીં કરો, એનો કાઢ મારો કાઢ લઈને તકદી મેલું.
તમે આપા દો, ચિંતા ના કરશો.
આ ડોહો તો બોલ બોલ જ કરે છે. હું આ હારી આ જેઠાણી માએ બોલ બોલ કરે છે.
એ કંકુ, ના ના, બે બે.
પણ તમે કશું કહેતા નહીં, બધા બોલ બોલ કરે છે.
એ તો બધાને કહું બે પેલા આગેવાનને બોલાયા સોમાબાન બે. એટલે સારું
ના, હું તો હેડું.
તે કોમ તો કરવું પડે ને તારે, કોમ કર્યા વગર તો થોડું
કરજો માર તો કે
એ તમારે બે જણને ઝઘડા કરીને શું કરવાનું છે?
ચાલે. આ તો ન આરામ જ કરે હી, કામ કરતો નહીં.
પણ બોલ બોલ જ કર્યો. હું તો થાકીને આવી છું. મુકું લુગડો ધોવું મોડા હમણાં.
આ કેટલા વાગ્યા? 3 વાગ્યા. કામ કરે એમાં તો મારા આખો દાડો જતો રહ્યો, ખાવાનું એના ઠકાનો પડ્યો.
ભાઈ કરીશ આ વાતનું કે ને.
હું તો હાલ કંટાળી ગયો.
અરે હું જ કંટાળ્યો છું ને.
સારું કરજો કે
હારું કરવું નહીં, આપણે બે જણ હારા છીએ. તું તારો ઠેલો પકડ ને કરવાથી.
અત્યારે નહીં, પેલા સોમાબા આવીએ તો એનું કરીએ કોક હાખોમાં.
ના ના, તું નેકર ઠેલો પકડ, જા ઉપર છે નેકી જવાથી અમારા મારા ભાઈના જોડીએ
ડોહી તું એ લેખરી જા, લેખરી જા,
તે હું હે જાઉં તાન,
જા પર ઠેલો લે કર, જા ઠેલો ને કર, હેઠ
બસ
હવે તો હેર્યો
નેકર ઠેલો લે જા
લેખરી જજો.
જઈએ તાન અમે તો.
નેકરો દી બે બે જણો.
લેખરો બે શાંતિથી તાણ.
અમાર બે ભાઈઓને વેર કરા બે હિયા શું કર. આ શોમભાઈ તો આવતા ના આવતો કરી.
હવ કટમાં દી ચતુરભાઈ, કોણે તો કલાક કલાક કરે એવું કરી.
હા, હવે આ તો બધા લુગડો બદલે છે કે દાગીના તમારા ઘરના હોય બધા ઠેલામાં ભાઈ નાહી જશે તો લઈને બે બે જણો.
દાગીનો કોઈ નહીં એવું લઈને જઈ.
એવું છે
તાણ પેલી ચૂની હે ને કોપીઓ હોકે લઈ જતી ડોહી.
તે પણ આ તો તમે આપણે ઠેલા તપાસ કરવાના નીકળી એટલો નકા તો આપણે આ તો ડોસીઓ કહેવાય ગાંઠ તો એ કોપ દી હોય કલ્લો હોય ને તો ગાંઠા તો ઠેલામાં ભરીને પછી કે હું તો જોશો બાપને કે તમને વેચી માર.
હા, કલાક કર્યો હજુ દેખાતો નહીં મને તો. કશો હતો નહીં તો લેખરી એટલે જોઈએ આપણો.
આ તો નેકળે જોઈએ. આ તો એક દોઢ કલાક થયો, આ તો બે જણ લડે છે કે પછી બધા કોઈ કરે છે, કોઈ ખબર જ નહીં પડતી મને તો.
હવે આપણે જવું ને મારવી પડશે મારા ધોકો લઈને પછી.
અરે હું બકરું તમે પાડી દઉં હમણાં, પણ નહીં મારવી મારે.
નહીં બગડવું, બે બે નહીં બગડવું.
આ ને હું વળી.